ગાંધીધામ તાલુકામાં મતદાર કાપલી વિતરણ સાથે ડોર ટુ ડોર સંપર્ક કરી મતદાન જાગૃતિ પ્રવૃત્તિ કરાઈ. ગાંધીધામ તાલુકામાં મતદાર કાપલી વિતરણ સાથે ડોર ટુ ડોર સંપર્ક કરી મતદાન જાગૃતિ પ્રવૃત્તિ કરાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ વધે અને મતદાનની ટકાવારી ઊંચી આવે તેવા હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કચ્છ અમિત અરોરા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈના માર્ગદર્શનમાં કચ્છ જિલ્લામાં સ્વીપ હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે. કચ્છમાં મતદાન જાગૃતિ સંદર્ભે ડોર ટુ ડોર સંપર્ક અભિયાન સાથે મતદાર કાપલી વિતરણ સાથે મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ગાંધીધામ તાલુકામાં મતદાર જાગૃતિ માટે સમજણ આપવામાં આવી હતી તેમજ મતદાર કાપલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડોર ટુ ડોર સંપર્ક કરીને મતદારોને મતદાનનું મહત્વ સમજાવીને ચોક્કસપણે મતદાન કરવા અપીલ કરાઈ હતી.